અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલની બાજુમાં આવેલ વૈશાલી સોસાયટીમાં રહેતા તુષાર યાજ્ઞિક નામના ઈસમે શ્વાનને ક્રૂરતાપૂર્વક લાકડાના સપાટાએ હુમલો કર્યો હતો, જે હુમલામાં ગંભીર ઈજા પહોંચતા શ્વાનને સારવાર માટે સરકારી પશુ દવાખાને ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગેનો વિડીયો અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગોલ્ડન પોઈન્ટ સ્થિત સિદ્ધેશ્વરી રેસિડેન્સીમાં રહેતા અને એનિમલ એક્ટિવિસ્ટ પીએફએ સંસ્થામાં સેવા આપતા સુરજ સુબોધ સિંઘના વોટ્સએપ ગ્રુપમાં શ્વાનને ક્રૂરતાથી માર મારેલ હોવા સાથે તેની સારવાર ચાલતી હોવાનો વિડીયો યશ રાવતે શેર કર્યો હતો. આ શ્વાનનું મોત નિપજતા એનિમલ એક્ટિવિસ્ટ પીએફએ સંસ્થાના સુરજ સિંઘે શ્વાન ઉપર હુમલો કરી મોતને ઘાટ ઉતારી દેનાર ઈસમ વિરુદ્ધ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે એ ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
मेरा नाम हार्दिक रावत है और हमारी सोसाइटी में तुषार याग्निक करके जो रहते हैं, उन्होंने एक छोटे से कुत्ते के पिल्ले को स्टिक से मारा, इंटेंशनली मारा उन्होंने और वो मर गया है आज। तो उनकी गलती है इसमें।
आप तीनों ने देखा था और उन्होंने उसे जान के मारा है, ऐसा नहीं था कि कुछ एक्सीडेंटल था। उन्होंने उनका ये मोटिव ही था कि इस बच्चे को हर्ट करना है, राइट? और उसके बाद ही इस बच्चे की डेथ हुई। ये जो वीडियो में यही बच्चा है ना? कल रात के कितने बजे ये हुआ था?
9:30 बजे।
9:30 बजे ना? आप लोग इसे हॉस्पिटल, कौन सा हॉस्पिटल ले गए थे?
गुरुद्वारा के सामने गवर्नमेंट हॉस्पिटल।
ओके, यहाँ पे गुरुद्वारा के सामने वो हॉस्पिटल ना? ओके, ठीक है।